Hello family, very good morning. Welcome back to my new vlog and welcome back to our channel. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો. તમને બધાને જય શ્રી કૃષ્ણ and જય સ્વામિનારાયણ. આજે મેં તમને બધાને એક બહુ નાનકડી લિટલ સ્ટોરી કહેવી છે કે જ્યારે 11 વર્ષ અને 6 મહિનાના બાળકને હાથમાં માઇક આપવામાં આવે ત્યારે એ બાળક માઇક પકડીને બોલે છે કે જ્યારે આ દુનિયામાં વર્લ્ડ ચેમ્પિયનશિપ યોજાશે ત્યારે સૌથી નાની ઉંમરનો વર્લ્ડ ચેમ્પિયન બનનાર હું હઈશ. અને આટલું બોલતા જ માઇક મૂકી દે છે. એના માતા પિતા ખૂણામાં બેઠેલા સાંભળતા હોય છે અને ત્યાર પછી ઘરે જાય છે અને એ બાળકને બેસાડીને પૂછે છે કે તું શું બોલ્યો એ તને ખબર છે? ત્યારે એ બાળક કહે છે કે હા. ત્યારે એના પપ્પા કહે છે કે બેટા, આ કરવા માટે તો બહુ મહેનત કરવી પડે. બસ આટલું સાંભળી અને બાળક સૂઈ જાય છે. પછી એના માતા પિતા વિચાર કરે છે, બાળકના ભવિષ્ય માટે પિતા પોતાની જોબ છોડી દે છે અને સતત બાળક પાછળ 8.5 વર્ષ મહેનત કરે છે. અને જ્યારે આ દુનિયામાં વર્લ્ડની ચેમ્પિયનશિપ યોજાય છે ચેસની, ત્યારે ફરીવાર એ 18 વર્ષ અને 3 મહિનાનો બાળક બોલે છે કે આ દુનિયામાં વર્લ્ડની ચેસની ચેમ્પિયનશિપમાં સૌથી નાનો વર્લ્ડ ચેમ્પિયન બનનાર હું છું. એટલે જ્યારે એ બાળક જીતે છે, એ કોણ છે? ડી ગુકેશ, બધાને ખબર જ છે, હમણાં રિસેન્ટમાં જ આ બની ગયેલું છે. અને અત્યારે એ દુનિયાનો પ્રખ્યાત વર્લ્ડ ચેસ ચેમ્પિયન છે. અને જ્યારે પહેલો ચેક એના પાસે આવે છે એ છે 11 કરોડ રૂપિયાનો, અને એ એની માતાને આપે છે. ત્યારે એના જે સગાવાલા હોય છે પૂછે છે આ શું? ત્યારે એ કહે છે કે એના પપ્પાની 8 વર્ષની મહેનત. એટલે બાળકની પાછળ આપણે કંઈક ભોગ આપીએ ને તો જ એ સક્સેસ થાય. કે બાળકને એની રીતે કરવા દે, એમની બાળકને શું કરવું છે, એને શેમાં રસ છે, એને શેમાં રુચિ છે, એમાં તમે એને આગળ વધારશો તો એ આગળ વધશે. હવે એને બનવું છે કંઈક બીજું અને આપણે એને બનાવવા માંગીએ છીએ ડૉક્ટર, તો એ ન પોસિબલ થઈ શકે. બાળકને જે કરવું છે, એને જેમાં રસ છે, એમાં તમે એને સપોર્ટ કરશો તો ઉલટાના આગળ વધશે બાળકો. તો તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો અત્યારે મોર્નિંગ એટલી જબરદસ્ત ને એટલી મસ્ત થઈ છે, વેધર પણ એટલું સરસ છે, ઠંડુ ઠંડુ અને પવન એટલો મસ્ત છે.
અને આજે તો ફરી નાસ્તામાં હું એકલી, કારણ કે વિશાલ તો સુરત છે. પપ્પા અને મમ્મીને નાસ્તો કરવાનો નથી, કારણ કે મમ્મીને દોઢ દિવસનો ઉપવાસ છે, એટલે દોઢ દિવસનો નિર્જળા, એટલે આજે બપોરે પારણા ખુલશે એના. અને પપ્પાને પણ અત્યારે નાસ્તો નથી કરતો. ચાલો અત્યારે મસ્ત નાસ્તો કરી લઈએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ અને અમારા હોલ ડેનું રૂટીન બતાવતા જઈએ. અને આપણા માટે મસ્ત એપલ શેક બનીને રેડી થઈ ગયું છે. તો ચાલો અત્યારે પેલા ભગવાનને ધરી લઈએ, પછી મસ્ત શેક પી લઈએ. અને ફાઇનલી અત્યારે વાગી ગયા છે 8 અને મમ્મી પપ્પા બે બેસી ગયા છે. તમારો હથવારો કરાવ્યો હોત પપ્પા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આજે આમ લાગ્યું કે ભાઈ પતિ પત્નીની આમ પરફેક્ટ જોડી.
ભલા, એમાં શું છે ખબર છે? આપણે કહેવત છે, કાળે પાસે ધોળિયો બાંધે વાનો પણ હાન આવે.
તો વાન નો આવે તો હાન તો આવે જ.
આ એ માઇલ છે.
કાલે મમ્મી કહેતા હતા કે તારા પપ્પા મને કહે છે કે મારે રહેવું છે રહેવું છે. પછી મેં કીધું મમ્મી પપ્પા થોડી, મેં કીધું રહી શકશે, કે મેં કીધું ત્યાંથી આવશે તરત જ કહે કે બહુ ભૂખ લાગી છે, બહુ ભૂખ લાગી છે.
હા,
ત્યાં તો વળી હાચીને ન ખાધું.
ભૂખ તો બહુ લાગે, ટેવ રહી ને હવારમાં ગળવાની, એટલે
હા, એટલે અત્યારે મેં પૂછ્યું, મેં પેલા પૂછતી હતી તમને, તમે જે જ્યાં હતા ને, મેં કીધું ભાખરી, મેં કાલનું એને ખાધું નથી, તો મેં કીધું આપણે બે હાટું ભાખરી કરું ને તો મેં કીધું બે અડધી અડધી ખાઈ. તો પછી મમ્મી કહે કે એને નથી ખાવું, ના પાડીને ગયા છે.
પછી તારી ભાખરી કરી
નહીં, અડધી મારે કેમ કરવી? પછી મેં ઓલું પીધું સફરજન દૂધમાં બ્લેન્ડ કરીને, હા જ્યુસ કરીને પીધું સફરજન Apple juice.
મિક્સરમાં ઓલું કરે જ્યુસ, એપલ જ્યુસ. સરસ સરસ.
ઈ આપણે કહીએ ને કે ભાઈ આજે દોઢી ઉપવાસે ન ખવાય તો ન માને, પણ મંદિરે જાય એટલે સંતો કે એટલે માને.
હા, એ કહેતા હતા ને કે સંતો ના પડી છે પાણી નથી પીવાનું બપોર લગી.
હા, નકર તો ન આપણે કીધું હોય તો ન કરે.
આપણે કીધું એ ન કરે.
તું તું કર, તારું તારું તું કરે એમ કે.
તો આજે હા
આજે એવું સરસ ચરિત્ર આવ્યું હતું ભગવાનનું. એમાં એક નામ હું કાંક હતું એનું, તે એ ભગવાનનો ભગત.
હા
એટલે ભગવાનને કે તમે ભગવાન છો? એ કે
હા
ઓલો નાથો ગાંડો.
અનાથ ગાંડો. એ કે તમે કે ભગવાન ભગવાન છો? કે તને કેમ લાગે છે?
હા
કે તમે કયો તમે ભગવાન છો? એ કે અને કે તને કેમ લાગે છે?
હા
અને કે તમે ભગવાન છો હાસુ કયો નહીં કે? અને કે તો તને કેમ લાગે છે? પછી એ એની પાસે ઘોડી હતી, તો ઘોડલે ને તળાવમાં પાણી પવાઈ ગયો.
હા
તો ઘોડી અને નાથો બે ખૂટ્યા, બે પાણીમાં ડૂબ્યા.
હા. ઓહો હો.
પછી ભગવાન તો બહુ સેટા બેઠા હતા, ત્યાંથી ભગવાન હાથ લાંબો કર્યો અને ઘોડીને પેટાણમાં હાથ રાખીને અને ઊભો અધર કરીને અને કાંઠે મૂકી દીધી.
હા. ઓહો. હા હા.
એ નાથાના અને ઘોડીને બેયને.
બે ને.
પછી નાથો કે પછી ઓલું લીધું, ઓલું ઘોડીનું શું કે છોકરું, છોકરું કહેવાય ને, ઓલું હરપું મારે
હા.
એ લીધું કે હા શું કે તમે ભગવાન છો ને, કે મારે એ કે.
લે.
<laughs> બોલો.
અરે અરે, લીલા તો દેખાડી હાથ લાંબો કરીને.
હા, તોય કે ભગવાનને કે તમે હાસુ કયો કે નકર સોપડો મારો હોય કે હારા વાત નહીં રહી કે. કે તને કેમ લાગે છે કે નહીં, તમે તમારા મોઢે કે તમે ભગવાન છો કે.
અરે રે, ભગવાન છો.
પછી કે હા, અમે ભગવાન છે કે.
અરે રે, આવું ના થાય ગીરું.
આવું ના થાય કે. એટલે ચરિત્ર બહુ મજા આવી.
ઘણા ચરિત્ર છે. મમ્મી પાસે જે બુક છે તો બહુ મસ્ત છે કા મમ્મી?
હા,
હા,
આખી એમાં નાના નાના પપ્પા મિની ચરિત્ર છે એક એક પેજના, પણ બહુ મસ્ત એમ મજા જ આવે આપણને.
ના ના, બહુ મસ્ત, મજા આવે એવા બધા.
એક આમ નાની સ્ટોરી સાંભળતા હોય ને એવું જ લાગે.
નારી રત્નની છે.
હા ઈ
બધા શાંત થઈ ગયા ને ભગવાનના વખતમાં ભક્તો, એની બધાની છે.
હા એની છે.
એટલે સવારમાં બધા ભગવાનના ચરિત્રો જ કહેતા હોય, ચરિત્ર બહુ સાંભળવા મજા આવે.
બહુ સાંભળો અને આવું હોય એટલે આપણે નવું હોય એટલે બહુ મજા આવે,
હા, એટલે એક કલાક વહી જાય ચરિત્રમાં પણ ખબર ન પડે એક કલાક વહી જાય.
ખબર ન પડે. અને સંતો કહેતા હોય એટલે ઈ ટોનમાં કહેતા હોય ને તો આપણને બહુ મજા આવ્યા કરે.
હા, મજા જ આવ્યા કરે, મજા જ આવ્યા કરે, એવા ચરિત્ર બધા કીધા કરે.
આપણને એમ આપણી રિયાલિટી થાય કે ભગવાનને ઈ બેયની વાતચીત આપણે આમ નજર સામે દેખાય, ચરિત્ર દેખાય
દેખાય, આમાં ચરિત્ર દેખાય. અને ભગવાન વ્રત વાંચતા હોય અને વ્રતમાં કહે કે ભાઈ દાદા ગઢડામાં દાદા ખાચરના દરબારમાં અગણો દ્વાર ભગવાન ધોળો રેટો ભરીને બેઠા છે, અને એવું બધું આપણને આખું દ્રશ્ય દેખાય.
તો આપણને એવો અનુભવ થાય, અંદરથી દ્રશ્ય દેખાય.
ભગવાન આ સભા કરી બેઠા છે, દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈ બેઠી છે, મહારાજ પ્રશ્ન ઉત્તર કરતા હોય, એટલે બહુ
હા હા, એટલે
એટલે આપણે એ હૃદયમાં ધારીએ એટલે બધું દેખાય.
મજા આવે.
દેખાય.
અને આજ આપણે લોયામાં સભા કરી બેઠા હતા. એક જગ્યાએ વાડી હતી, ત્યાં કૂવો હતો, કૂવાને કાંઠે મહારાજ સભા કરી બેઠા હતા.
હા
એટલે કાઠી દરબારો, સંતો અને મહારાજ આ બધા સભા કરી બેઠી હતી. તેમાં પટેલિયા નીકળ્યા કે મહારાજ, એ કે સંતોનો ને તમારો ને સંતોનો ઉદ્ધાર થાય પણ બીજા બેઠાનો ઉદ્ધાર નહીં થાય.
હા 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 હા
અને મહારાજ સમજી ગયા, મર્મને સમજી ગયા. એટલે મહારાજ કહે કે આ લાકડી તમે કૂવામાં નાખો તો તરે?
હમ હમ
એ કે આ તરે. તો પછી ખીલી નાખો તો તરે? કે ખીલી થોડી તરે?
ખીલી થોડી
કે તો કે ખીલી તમે કે લાકડીમાં ખૂતળી નાખો અને પછી તમે લાકડી અંદર કૂવામાં નાખો તો ખીલી તરે કે ન તરે? એ કે આ ખીલી તરે.
તરે
તો એ કે અમારે જે રહે ને, અમારો જેનો સંગ થાય ને એ જેદી તેદી એ કે તરશે, એ કે એ 100%ની વાત છે.
ઈ તરસે. હા, કારણ કે ભગવાન હારે છે.
એ કે ભગવાન એની હારે છે, એમાં જોઈન્ટ થઈ ગયું ભગવાન
જોડાણ ભગવાન આડે જોડાણ.
હા હા,
હારે, એટલે એ કે તરશે, એક સમય એ તરશે એ કે.
બહુ મસ્ત વાત છે.
એટલે એ નિશ્ચય વસ્તુ છે એ કે એમ સમજાઈ ગયું.
હા
એટલે એમાં આપણે મક્કમતા રાખવાની અને શ્રદ્ધા રાખવાની, તો જ ભગવાન આપણે ભગવાનનું ભજન કરી શકીએ, તો જ આપણે જીવનનું કલ્યાણ કરી શકીએ.
હા હા, જીવનું કલ્યાણ થાય.
સારું, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. એન્ડ ફાઇનલી અહીંયા અમે થોડાક ડ્રોઈંગ ડ્રો કરીને રાખી દીધા છે. ને જો આને 1 2 3 4 5 6 7 8 10 11 12, અને બંનેના અમે બોક્સ રાખી દીધા. પિંક વાળું મારું બોક્સ છે અને બ્લુ વાળું વિશાલનું બોક્સ છે. તો એક જ વારમાં નહીં, એક જ વારમાં જોવાનું છે કે ક્યાં ક્યાં ડ્રો કરેલા છે, કયું કયું કયા કયા ખાનામાં છે ઈ જોઈ લ્યો ને.
હાલો સ્ટાર્ટ કરો ઝડપથી, એટલે જોઈ લો. હાલો
હાલો, 3 2 1 સ્ટાર્ટ.
આમ તો જા, હાથ તો રે.
એ ડન, હું જીતી ગઈ.
થઈ ગયું, મારે થઈ ગયું.
પેલા મેં કીધું.
મેં કરી દીધું, બેને થઈ ગયું.
બે કમ્પ્લીટ થઈ ગયું કે આપણે બધા દોરી દીધા હતા. સૌથી પહેલા મારે કમ્પ્લીટ થઈ ગયું, કારણ કે મને યાદ હતું ક્રોસ શું છે, પણ હું ભૂલી ગઈ કે ક્રોસ શું છે, એટલે મને પાછું જોવા જવું પડ્યું.
આ મારું ચિત્ર. એટલે મેં અહીંયા ધક્કા બહુ ઓછા ખાધા. મેં મગજથી કામ કર્યું. મેં તો ઓલી તો ઝડપથી પૂરશે જ. હું અહીંયા ઊભો ઊભો એમાં ધ્યાન અહીંયા પૂરી દે. હું ખાલી એક જ વાર અહીંયા ગયો હતો, અહીંયા ત્રણ વાર ગઈ. મેં ધક્કો જ નથી ખાધો ત્યાં.
મેં કીધું એટલે મિત્રો, આવા ચીટિંગ ખોરોથી સાવધાન, કારણ કે મેં એટલું મારું મગજ હકાવ્યું અને હું એક જ વારમાં બધું યાદ રાખીને દોરવા જતી હતી, તો એ મારામાંથી ઉતારો કરતા હતા. મેં કીધું આને હબળ યાદ રહી ગયું આટલું સ્પીડમાં, પણ એ મારામાંથી બેઠે બેઠે ઉતારો કરતા હતા.
એ હું અહીંયા ઉપરથી જોતો હતો બધા હેઠે, કેમેરામાં આવ્યું હશે, શૂટિંગમાં આવી ગયું છે.
હવે તમે બધા મારી સાઈડ રહેજો, ઠીક છે? કારણ કે ભાઈ આ ચીટર છે, કારણ કે he is cheater, કે હર ગેમમાં એ ચીટિંગ કરી જાય છે આપણી સાથે. તો ચાલો, મસ્ત એન્જોય કરી ગેમમાં, બહુ બધી મજા આવી ગઈ.
થઈ મજા આવે.
પપ્પાએ મસ્ત ચરિત્રની વાત કહી દીધી અત્યારમાં કે ભાઈ જેટલા ચરિત્ર કીધા ત્રણ, ઈ આમ એકથી એક મસ્ત ચરિત્ર કે જે ભાઈ સાંભળીને મજા જ આવે રાખે. અને વેધર તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત થઈ ગયું છે. મોર્નિંગમાં બતાવેલું તો એમને એમ જ છે, આમ કહીએ તો ઢબનું ઢબ. તો ચાલો હવે ફટાફટ બધું કામ પતાવી લઈએ, ફ્રી થઈ જઈએ. અને આજ તો વહેલી રસોઈ માંડવાની છે, કારણ કે બપોર 12 વાગ્યા પહેલાં તો રસોઈ કમ્પ્લીટ કરી નાખવાની છે, કારણ કે અમારે ઘરધણીને બપોરે 12 વાગે પૂરું થયા ભેગી થાળી આપવાની છે.
હા, આજ તો દોઢી ઉપવાસ છે.
હા.
એટલે 12 વાગે પછી જમવાનું છે.
હા, એટલે આજ તો જો અત્યારે 8:15 થયા છે, કામ વામ કરીને ફટાફટ ફ્રી થઈને પછી રસોઈ માંડી. ફાઇનલી અહીંયા અમારી ગુજરાતી ડીશ રેડી થઈ ગઈ છે મસ્ત. પહેલાં તો દાળ ભાત, રોટલી, મગનું શાક અને છાશ. આમ કહીએ તો આપણી પ્યોર ગુજરાતી ડીશ કે જેમાં આ કમ્પલસરી ઇન્ક્લુડિંગ છે. તો ચાલો અત્યારે હવે ભલા સૌથી પહેલાં 11:30 ઓલરેડી થઈ ગયા છે, ભગવાનને ધરી લઈએ, કારણ કે હમણાં 12 વાગે તો મમ્મી પપ્પાને જે નિર્જળા છે એ પૂરા થઈ જશે, કારણ કે ભૂખા થયા છે, કાલનું કાંઈ જ નથી નાખ્યું મોઢામાં, એટલે કાલનો આખો દિવસ, આજનો અડધો દિવસ, એટલે 12 વાગે ફટાફટ એ લોકોને જમવા બેસાડી દેવાના છે. તો ચાલો સૌથી પહેલાં ભગવાનને ધરી લઈએ, પછી એકી સાથે મસ્ત બધા જમી લઈએ. અત્યારે બેસી ગયા છીએ મસ્ત બપોરા કરવા. આ સ્પેસ કાલે ભરાઈ જાય બપોરે, અત્યારે ખાલી છે. તો પેલા અમને જ પૂછીએ પપ્પા, અત્યારે પપ્પા કે મને બતાવો માં.
હવે અત્યારે ઝપટ બનાવવાની છે.
મસ્ત જમી લઈ. પછી આ તો શીરો, દાળ ભાત, મગનું શાક, રોટલી, કાંઈ ઘટે નહીં.
શીરો, દાળ ભાત ને કુણી કુણી રોટલી ને કાંઈ ઘટે નહીં. એક નંબર બન્યું છે.
મસ્ત થયું દાળનું શાક.
Thank you. હે ને, ચાલો આવી જ જાઓ બધા મસ્ત બપોરા કરવા.
એક નંબર એટલે એક નંબર.
ફાઇનલી આ તો 12:15 વાગ્યામાં અમે જમી કારવીને થઈ ગયા છીએ ફ્રી.
હા,
હા,
કેવું રહ્યું?
સારું રહ્યું, પણ આમ ખાધું ન જમીએ એટલે ભારે ભારે
વજન લાગે ને મારે
હા, ભારે પેટ થઈ ગયું, કારણ કે આ પ્રમદી રાતનું પપ્પા આમ કહે તો બેયનું પેટ ખાલી હતું. દોઢ ચેવડો એક એક વાટકો ખાધો તો.
પ્રમદી સવારમાં ઓટ્સ ખાધા અને બપોરે રોટલો ખાધો અને સાંજે મકાન સેવડો ખાધો અને કાલ સાંજે નિર્જળા, ઓલા કાલ આખો દી નિર્જળા અને આજે બપોરે પાવણું કર્યું 12 વાગ્યા પછી.
હા. હા, આ દોઢ ચેવડો તો આખો દી નિર્જળા. અલી પ્રમદી રાતનો ડોડો ત્યારે ને ત્યારે પાચન થઈ ગયો તો એક વાટકો.
હા,
મેં કાલે ફરાળ કરી તો પાય.
હા, તમે તો ઓલું કર્યું હતું ને બપોરે ને?
હું તો ફરાળ કર્યો કાલે બપોરે.
બપોરે સવારે તો કઈ ખાધું નતું.
નહીં, હાજે, સવારે નહીં, પણ હાજે તો થોડો ફરાળ કર્યો હતો.
હા, સાંજે થોડુંક, પણ બપોરે સાંજે
બપોરે
બપોરે ખાધું.
થોડું થોડું ફરાળ કર્યું હતું. ઈ તે ખાલી શીરો હતો એક વાટકો.
પછી આજે સવારથી આવું નકોડું હતું.
આ સવારથી નકોડું, સવારથી બપોર લગી કેવું રહ્યું?
આમ વાંધો ન આવ્યો, મજા આવી. આમ હળવું રહે ને શરીર, શરીર હળવું રહે, ન ખાવી ને એટલે આમ મજા આવે.
હા, ઈ જ છે.
બપોરે મળી જાય પછી વાંધો ના આવે, આખો દી ન જાય.
આખો દી ગરધણીની જેમ તો ન જ જાય, ગરધણી તો દોઢ દી કાઢ્યા હો.
આખો દી ગધડી કોઈ મેળ ન આવે. એટલે એમાં બપોરે જોઈએ.
એમાં હું મને તો ઓલું થઈ ગયું તો.
મમ્મીને થોડીક મજા નહોતી પેટમાં, એટલે બધું ભેગું હતું તોય તે મને મેં જ કીધું સવારે, મેં કીધું થોડુંક લીંબુ શરબત પીવું છે, તો કે નહીં.
છે.
તે વળી સારું થયું. પછી મમ્મી કહેતા હતા કે મમ્મી કે પછી તે 2 જ કલાક બાકી હતી, તે મમ્મી કે નીકળી જાહે.
અને શરીર હળવું પડી ગયું ને બીજું.
કાંઈ નહીં, અત્યારે લોથપોથ થઈ જાય પપ્પા.
હળવું નહીં, વધારે નબળાઈ લોથપોથ થઈ ગયા.
અને મમ્મી આપણે તો અત્યારે જો પેટ ભરીને જઈમાં દાળ ભાત ને મગનું શાક ને રોટલી તેવું છે. અને સુરત વાસીના કઈ સમાચાર આવ્યા છે કે નહીં તમને?
સુરતવાસી છે ને, સુરતવાસીને મેં 10 વાગે ફોન કર્યો હતો તો એ કે અડધું પૂરું થઈ ગયું.
હા. ઓહો હો, હા
તો હા, બપોરે એટલે પૂરું થઈ જાય, અત્યારે પૂરું થઈ ગયું છે.
હા, લગભગ અત્યારે કાલે 1-1.5 વાગ્યાની જ મમ્મી પૂરું થયું હતું.
હા,
તો આજે લગભગ 1-1.5 વાગે બધું પૂરું થઈ જાય.
આજે લગભગ પૂરું થઈ જાય આજે.
ત્યાં પછી વહેલી બસ મળતી નથી ને પપ્પા, નકર તો વહી આવે ખાય.
નકર બપોરે બે જણ છે, બે જણા. હાંજ બસ ઉપડે, એટલે હાંજે ત્યારે બસમાં બેહાય.
હવે હાંજે જ પાડવી પડે, નો છૂટકે. સાંજે જ બસમાં બેહા હે. મેં કીધું નથી કેમ મળતી, મેં કીધું તપાસ કરો ને કે 4-5 વાગે મળતી હોય તો મમ્મી 9 વાગે ઘરે પહોંચી જાય.
નકર એમ તો 6 વાગે બસ ઉપડે ઓલા બારોબારથી, આપણે સ્વામિનારાયણ મંદિર છે ને ત્યાંથી 5 વાગે બસ ઉપડે.
હા હા, પણ એમાં પપ્પા જાજો ફેટ નથી રહેતો, એ પછી પુગાડે તો સવારના 7-8 વાગે.
ના ના, સવારે વહેલી પુગાડે એમ તો, પણ 5 વાગે ઉપડે.
હે, ઓકે,
બપોરે બારોબાર છે ને એટલે 5 વાગે ઉપડી જાય સ્વામિનારાયણ મંદિરેથી.
અમે એકવાર સુરત પાયલ વેલા બેઠા હતા ને 5 વાગે તો 3:30 પૂગી ગયા હતા.
હા
રાતના 3:30?
હા,
હા, સ્વામિનારાયણ
ઓહો હો,
3:30 પૂગ્યા પછી મેં તાર પપ્પાએ મેં બધું કચરો કાઢ્યો વાળ્યું ને એને કચરો ઓલું સાફ કરવા લાગ્યું. 3-4 દી ગયા હતા સુરત, એટલે બધું ભરાઈ રહ્યું.
હા,
તો હું નાહી ધોઈને પૂજા કરીને મંગળા જઈ આવી.
ઓહો હો, એટલા વેલા ઉતારી દીધા હતા?
શ્યામધામ ચોકડી બાજુમાં સ્વામિનારાયણ મંદિર પાર્કિંગ છે, એ બારોબાર છે.
એ હા, હું ત્યાં ઉતરી હતી શ્યામધામે.
એટલે એ 5 વાગે બસ ત્યાંથી ઉપડે.
હા, એ બરોબર કહેવાય.
આપણે તે 5 વાગે બેઠા હતા.
અને એ શ્યામધામે હું જયારે ઉતરી હતી ને તોય તે બધા કરતા વહેલી મને ઉતારી દીધી હતી.
હા, 5 વાગે બેઠા હતા. હા હા, એટલે એમ
એમાં ગણેશ બસ હતી ને તે ગણેશ 3:30 અમને પોગાડી દીધા. એ ટાંકે ઉતર્યા હતા.
ઓહો, એ રાતના 3:30 વાગે.
હા,
એટલે એ 5 વાગે બસ ઉપડે ને એ વહેલું મળી જાય, પૂગી જાય.
હવે ફોન કરી જોઈએ કે ક્યાં છે, હું છે, કેવું છે.
ફોન કરી જવો કે ભાઈ બારોબારથી ઉપર જ બસો 5 વાગે, એમાં બેસી જવાય, નવરા થઈ જાય.
બેહવું હોય બેહી જાઓ, નકર પપ્પા 4 કલાકનો ફેર પડ્યો.
એટલે એમને
નકર મમ્મી રાતના 9 વાગ્યાની બસ છે એ લોકોની.
થોડું બસમાં આરામ તો થઈ જાય, વહેલા બેસી ગયા હોય તો થોડો આટા
હા, ઈ છે
ન્યા ઘેર આવીને આરામ નથી ને
મારવા એ
ઘરે નો
પેલા ઉતરે
છે.
પપ્પા.
તો
અને ન્યાય તમારે બીજી 10 વાગે બસો મળે,
હા,
ત્યાં સુધી થાકી જાય ને.
કેટલા વાગે એ તો પછી.
એ 9 નું કે ને પપ્પા 10 વાગે બસ ઉપડે.
હા, તો એ ક્યાં 5 વાગે ને ક્યાં 10, કેટલી કલાક થઈ.
ક્યાં દો 5 કલાકનો ફેર પડી જાય.
તો પછી ઓલો તો એને બસ મળી જાય, સડી જાય એટલે આરામ થઈ જાય, સફર હોઈ જાય.
આરામથી જાય. ફોન કરીએ શું કે છે, પછી આપણે મસ્ત ત્રણેય કરીએ આરામ.
ફોન કરી જવું વિશાલને, બસ હવે આરામ જ કરો. હા સુધી
હવે સાંજે પાછા પાવણા ખોલશું બપોરના.
હા, આજે બાવણા ખોલશું રહોડાના.
અને ફાઇનલી વાગી ગયા છે અત્યારે 4:30. નિંદર વિંદર કરીને મસ્ત કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છીએ, કારણ કે 2 દિવસથી હમણાં બપોરની ઊંઘ થતી જ નહોતી. તો અત્યારે મસ્ત ઊંઘ ઊંઘ કરીને કમ્પ્લીટલી ફ્રેશ થઈ ગયા છીએ. વરસાદ અત્યારે ધીમો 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 ચાલુ છે અને લાગી છે જોરદાર ભૂખ. તો આજે વિશાલ તો અવેલેબલ છે નહીં, નહીંતર આપણે મંચુરિયન બનાવવાના હતા, પણ મંચુરિયન આપણે કાલે એને સરપ્રાઈઝ ડિશમાં આપશું. તો ફિલહાલ અત્યારે મસ્ત ભેળ ખાવાની ઈચ્છા થઈ ગઈ છે, વાતાવરણ એટલું મસ્ત છે. તો ચાલો મસ્ત આપણી માટે ભેળ બનાવી લઈએ. અને અત્યારે આવશે મમ્મી પપ્પા, કારણ કે એક બહુ મસ્ત ન્યૂ પ્રોડક્ટ લોન્ચ કરેલી છે, તો ઈ કઈ છે એ તમને લોકોને આગળ આગળ હમણાં મમ્મી પપ્પા આવે પછી હું બતાવું. એને મંદ મંદ ધીમો ધીમો વરસાદ ચાલુ છે અત્યારે અને આપણી ભેળ બનીને રેડી થઈ ગઈ છે. થોડી જ બનાવી છે કારણ કે વિશાલ હોય તો આપણે થાળી ભરીને બનાવીએ, ન હોય તો આપણી એટલી બધી ખૂટે નહીં. તો હમણાં મમ્મી પપ્પા આવશે તો એક મસ્ત જે નવી પ્રોડક્ટ લોન્ચ કરેલી છે એ પણ આપણે ખાવાની છે અને ટેસ્ટ કરવાની છે, તમને બધાને બતાવવાની છે. તો ચાલો અત્યારે મસ્ત ભેળ ખાઈ લઈએ, ફ્રી થઈ જાય ત્યાં તો મમ્મી પપ્પા આવી જશે.
આ ખાઈ લઈએ.
મંચુરિયન બનાવવાનું કાલે મારે વિશાલ હાટું, એટલે મેં કીધું મમ્મી ન્યા હું બનાવતી ને તો ન્યા હું ગઈ પછી કોઈ બનાવતું જ નથી, તો આમ નામ પીડું છે, તો મેં ખોટું આ મારે લેવું.
એમાં જોઈને.
તો મસાલા અને સોસ ને બધું અલગ અલગ પીડું છે.
હા, તો મસાલા પડ્યા છે.
મેં કીધું હવે જીરીક બનાવવા હાટું પાછું મારે નવા સોસ લેવા, તો એવું છે. તો મમ્મી બેસે સ્પેશિયલ આપણે અર્જન્ટ પેકિંગ કરવાનું હતું એટલે મમ્મીને ધક્કો ખવડાવવો પડ્યો.
તો હજી તાર પપ્પા આવ્યા જ આખડી.
હા, કારણ કે મોકલવું તો અમારે કાલે, પણ અર્જન્ટ ઓર્ડર છે ને એટલે અત્યારે મોકલી દઈએ. જોઈ શકો છો કે જે વસ્તુ આપણે મમ્મીના હાથની નવી લોન્ચ કરેલી હતી, જે તમને બધાને બતાવવાની હતી, પણ બતાવવાનો ટાઈમ ન રહ્યો કારણ કે વિશાલ અવેલેબલ નથી, નકર તો અમે બે આવત.
હા, આવે તો ત્યાં બનતી હતી દેખાડ.
અને આ અર્જન્ટમાં મારે મોકલવાની છે આજે, એટલે મમ્મીને મેં આવા વરસાદનો બહાર તમે જોઈ શકો છો વરસાદ ધીમો ધીમો ચાલુ છે તોય મમ્મી પપ્પાને ધક્કો ખવડાવ્યો, કારણ કે આજે મમ્મી કુરિયર કરાવું ને પછી વચ્ચે શનિ રવિ આવે છે, એટલે મેં કીધું કદાચ પછી કસ્ટમરને જે સમયે જોતું છે એ સમયે ન મળી શકે, ત્યાં પછી વરસાદ ચાલુ છે એટલે તો પ્રોબ્લેમ છે.
અચ્છા, તો તારે અર્જન્ટ હતું એટલે આવવું પડ્યું. હા, તો એ ન પહોંચે અને આગળ વરસાદ હોય તો એ પાછું પડ્યું એટલે જ ને.
તો અહીં જો મમ્મીના હાથની તીખી સેવ આપણે નવી લોન્ચ કરેલી છે ફરસાણમાં. તો જે જે લોકોને તીખી સેવ અને બીજા બધે તો મમ્મીને ખબર જ છે કે કાટલું ઘૂઘરા ને બધું આપણે છે જ, તે કાટલું ઘૂઘરા સુખડી ખજૂર પાક માંડવી પાક પછી તમામ જાતની પૂરી, કારેલા પૂરી, પછી ફરસી પૂરી, મેંદાની પૂરી, ઘઉંની પૂરી, ચકરી, એ બધું બનાવીને જ મમ્મી લેવા જ,
હા, એ તો બધું છે જ. હા, પૂરી, ફરસી પૂરી, મેંદાની પૂરી, ઘઉંની પૂરી, ચકરી. અત્યારે જો લઈ આવી છું.
કારણ કે બધું અત્યારે મારે મોકલવાનું છે.
હા
તો ચાલો અત્યારે જો મસ્ત આપણી સેવ આવી ગઈ છે તો આનું ફટાફટ પેકેજિંગ કરી લે. તો જે જે લોકોને તમામ પ્રોડક્ટ રિલેટેડ કાંઈ પણ ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે તમામ પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરી શકો. તો ચાલો ફટાફટ આપણે આનું પેકેજિંગ કરી લઈએ. ઓર્ડરનું પેકિંગ એ થઈ ગયું છે અને ટેસ્ટ કરી સેવ એટલી મસ્ત છે.
હા
મેં કાલે વિશાલ હાટુ સ્પેશિયલ બનાવી છે, અને મેં કાલ સવારે આવે ને તો પાછું સેવ ને એ બધું ચખાડશું મસ્ત. અને મમ્મી મારા મમ્મીને બધા પૂછતા હતા તાર ફઈ કેમ ન આવ્યા?
હા, એ ભાઈ ફઈની પાસે એને પર સમયની કટોકટી બહુ હતી.
હા, મેં કીધું સાપી વાળા ન હોય, મેં કીધું એમ.
ઓલે ભાઈને રજા નથી ને વિવેકને, તે પાછું નીકળી જવું હતું.
હા,
તે આજે તો વૈયા ગયા સવારે વહેલા.
બે
આજ તો 5:30 ચોટીલા નીકળતા હતા ને કાલ કહેતા હતા.
હા, 5:30. ને અત્યારે તો એને મુંબઈની બસે હતી.
ઓહો, એટલે મને કહેતા હતા, મેં કીધું તમને ભાઈ નો ગમતો હોય તમે ના પાડજો. એ કે ના ના,
ઈ કે પાછા આવી ને તે આવશું.
અત્યારે પછી ટાઈમ
એ કે ટાઈમ નથી,
એની પાસે ટાઈમ નહોતો ને એટલે
ન રહ્યો.
એટલે એ કે હવે આવતી વખતે જયારે આવશો ને તો એ કે સ્પેશિયલ આવશો એમ
પણ હવે અમરે આપણી ઘરે તે ક્યાં રોકાણા આવ્યા, રાજુલા ગયા ને સાંજે આવીને આવી
આપણી ઘરે તે. હા, તો એવું છે. સારું હાલો, હવે અમારું પાર્સલ જલ્દી અમારા કસ્ટમર સુધી પહોંચતું કરો.
હા, જો હમણાં નીકળીએ જ છીએ.
સારું હાલો. અને અત્યારે મસ્ત ફઈને એમ બધા બેસી ગયા છે. સાસરીએ આવવાની પાડે છે ના. કેમ મારા સાસરાથી કઈ પ્રોબ્લેમ છે તમને, મારા સાસરિયા પક્ષથી?
પ્રોબ્લેમ નથી, પણ હવે નીકળી જવાનું છે ને બેટા કાલે, એટલે.
હા, વિશાલ ને કહેતા હતા એ કે કેમ એને નથી આવવું ભાઈને ને. મેં કીધું એને આવવું છે પણ ટાઈમ નથી, છુટ્ટી નથી ભાઈને, પાછા આવીએ ત્યારે.
ટાઈમ નથી. પાછા આવીએ ત્યારે આવશું અમે પાછા.
એટલે મેં કીધું હું જ પૂછી જોઈએ ભાઈને કે કેમ મારા સાસરિયાથી કઈ પ્રોબ્લેમ છે તમને?
ના, આવું જ છે મળવા તાર સાસુને ને સસરાને ને બધાને.
એ કહેતા હતા કે ફઈ નહીં આવે ને તો જમવાનું ગોઠવશું મસ્ત. એટલે મેં પૂજા દીદીને પૂછ્યું, મેં કીધું તમે રોકાવાના આવીશો 6-7 દિવસ જેવો ટાઈમિંગ, પણ એ ક્યારે ભાઈ ન હોય તો તમે રોકાઓ, કારણ કે
ના ના, નથી રોકાવાનું. તું આવી ગઈ ને ત્યારે આવવું પડે તમારે મળવા.
હા એટલે મસ્ત આવી ગયા. હવે નેક્સ્ટ ટાઈમ આવો તો એ જમણવાર ગોઠવશું મસ્ત.
હા, પાકું.
અહીંયા આપણે મસ્ત ન્યૂ લોન્ચ કરેલી સેવ કે જે પપ્પાને હજી સુધી ટેસ્ટ નથી કર્યો. મેં તો પપ્પા ટેસ્ટ કરી લીધો, બહુ મસ્ત મને લાગી.
હમ.
અને હવારે ચા નાસ્તા રે ને એમ બહુ ભાવે, એમ કે ખાલી નકરી ભાખરી હોય ને તો મજા આવે.
આમ
તો તમે ટેસ્ટ કરીને બધાને અમને જણાવો કે તમને કેવી લાગી.
એને બહુ સારી જ લાગશે, એને એવું જ ભાવે છે.
મને, વિશાલ ને પપ્પાને, અમને ત્રણેયને
હા,
સરસો ખરેખર સરસ છે.
હે ને
પછી
પોચી તીખી મસ્ત બધી રીતે.
મસ્ત છે.
જો
ખમ્મા.
એમાં શું છે, બહુ
બહુ બહુ સારી વસ્તુ એટલે આમ ઉતરાઈ જાય.
બહુ ટેસ્ટ આવતો હોય ને એટલે એની નિશાની આ.
એટલે એની નિશાની આ,
બહુ ટેસ્ટ લે ને મારા એટલે એની નિશાની આ.
એની નિશાની આ. ઓલે નો પપ્પા ચાની ચુસ્કીઓ ઘણી વાર લેતા હોય તો દાળ પીતા હોય હબડકા ભરીને તો મમ્મી ઓતરાઈ જાય.
હા, ઉતરાય છે.
બહુ મસ્ત બની, ટેસ્ટી બહુ અને પોચી સરસ થઈ છે.
હે ને.
હમ.
તો હવે મસ્ત કાલ સવારે મોર્નિંગ બ્રેકફાસ્ટમાં જો ચકરી આજે પેકિંગ કરી હતી તો આપણે વધારે બેની છે ચકરી, ઘઉંની પૂરી, ફરસી પૂરી અને સેવ.
હે,
કાલ વિશાલ આવે એટલે પાછું આપણે મસ્ત પ્લેટ સજાવશું.
પાર્સલ મોકલી દીધા ને પાર્સલ છે છે સરસ.
પાર્સલ મોકલી દીધા હો, અર્જન્ટમાં હતા ને બધા મોકલી દીધા.
સારું સારું સારું, જય સ્વામિનારાયણ.
હારું હાલો મમ્મી, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
આપણે હવે રસોઈની તૈયારીઓ માંડીએ ધીમે ધીમે,
હા,
હા, થોડીક બનાવી નાખી.
થોડીક બનાવી નાખીએ. અત્યારે મસ્ત સાંજનો વાળો કરવા બેસી ગયા છીએ સિમ્પલી. અને વિશાલની તો હમણાં નીકળી જાય મમ્મી,
પૂરું થઈ ગયું એટલે હવે નીકળી જ જાય ને.
હવે પૂરું થઈ ગયું એટલે હવે ટાઈમ થઈ ગયો નીકળી જવાનો. ત્યાં તો પપ્પા આપણે અહીંયા કે તમારે ત્યાં કેવો છે?
વાળો પણ કરી પછી
મેં કીધું તમારે આમ થોડાક ઝાપટા આવ્યા કરે છે, આમ હરખો વરસાદ નથી.
ઊંધા માથે કરે કરે.
હા, અને એ લોકોને તો ત્યાં બહુ સારો છે કે બપોરનો ધીમો ધીમો ચાલુ જ છે, એ પ્રમાણે વરસાદ નથી
આગાહી આપણે છે પણ એ પ્રમાણે વરસાદ નથી. હવે કાલની આગાહી વધારે છે જો આવે તો.
આવે તો.
બીજે બધી સુરત, અમદાવાદ, વડોદરા, અમદાવાદ બહુ વરસાદ પડે, બહુ પડ્યો વરસાદ
અરે બહુ છે એ કે અમારે તો બપોરનું. મેં કીધું તમે તો કીધું નહીં, મેં કીધું તમને એમ કે નહીં હોય અહીંયા.
ત્યાં, બહુ વરસાદ છે.
ઓહો, વાળો કરવા હાલો.
હાલો હાલો, બધા વાળો કરો, હાલો Subscriber કરો.